નમસ્કાર, હું મનીષા ઠેસિયા, અમારી યુટ્યુબ ચેનલ ગુજરાત સમુદાયમાં આપનું સ્વાગત છે. ગુજરાતમાં હવે દારૂ પીને ગાડી ચલાવી અને લોકોના જીવ જોખમમાં મૂકવા તે ખૂબ જ સામાન્ય વાત બની ગઈ છે, કારણ કે આવા જે નબીરાઓ છે, જે દારૂડિયાઓ છે, તેને જાણે કાયદાનો કોઈ જ ડર ના હોય. આવા માથાભારે તત્વો આ રીતે બેફામ કાર ચલાવી અન્ય લોકોના જીવ જોખમમાં મૂકતા હોય છે અને આ કિસ્સાઓમાં અમદાવાદમાં ખૂબ જ વધારો થઈ રહ્યો છે. અમદાવાદમાં છેલ્લા ઘણા સમયથી આ પ્રકારે દારૂડિયાઓ રાત્રે દારૂ પી, ખાસ કરી પૈસાદાર પરિવારના નબીરાઓ દારૂ પી છાટકા બને છે અને રાત્રે હાઈવે પર આ રીતે કારો ચલાવે છે, પોતાની ગાડીઓ ચલાવે છે અને અન્ય લોકોના જીવ જોખમમાં મૂકે છે. આવા અનેક કિસ્સાઓ સામે આવી ચૂક્યા છે, પરંતુ આવા લોકોને જાણે કાયદાનો કોઈ જ ડર નથી. પોલીસની એક અઠવાડિયાની ડ્રાઈવમાં એક હજારથી વધારે આવા ડ્રિંક એન્ડ ડ્રાઈવના ગુના નોંધાયા હતા ને જેમાં અનેક લોકો, અનેક આવા યુવકો છે જે લક્ઝરિયસ ગાડી સાથે પોલીસના હાથે ઝડપાઈ ચૂક્યા હતા. થોડા દિવસ પહેલા રિપલ પંચાલ નામનો એક યુવક કે જે આમલી બોપલ રોડ પર દારૂ પી અને ગાડી ચલાવતો હતો, અનેક લોકોના જીવ તેને જોખમમાં મૂક્યા હતા, અનેક લોકોને અડફેટે લીધા હતા અને આ વ્યક્તિ છેલ્લે દારૂ પીને ગાડી ચલાવતો હતો તેવું પુરવાર થઈ ચૂક્યું છે. તે પહેલા પરમ વોરા નામનો યુવક કે જે તેના મિત્ર સાથે દારૂ પી અને દારૂની પાર્ટી કરી અને જ્યારે સોલા બ્રિજ પરથી પસાર થઈ રહ્યો હતો ને તે સમયે એક તબીબ અને એક મહિલાને પોતાની કારની અડફેટે લીધા હતા અને ત્યારબાદ ચાર દિવસ સુધી તે ફરાર થઈ ગયો હતો. એ પહેલા તથ્ય પટેલનો કિસ્સો પણ આપણને સૌને ખબર છે. એટલે જે આવા કિસ્સાઓ છે એમાં ઘટાડો થવાની જગ્યાએ હવે દિવસે દિવસે વધારો થઈ રહ્યો છે. ખાસ કરી અમદાવાદમાં લોકો રસ્તા પર પોતાનું વાહન ચલાવતા હવે સેફ ફીલ નથી કરી રહ્યા, કારણ કે ગમે ત્યારે ગમે તે લોકો સાઈડમાંથી નીકળી અને કાર ચલાવી આપણને ઉડાડી શકે છે. ત્યારે અમદાવાદ શહેરમાં ફરી એક આવી ઘટના સામે આવી. નરોડા દહેગામ રોડ પર રોંગ સાઈડથી આવેલી કારે ઉછળી અને ડિવાઈડર કૂદી એક્સિડન્ટ કર્યો અને જેમાં એ એક્ટિવા ચાલક બે યુવકોને અડફેટે લીધા અને બંને યુવકોના ઘટના સ્થળે જ કમકમાટી ભર્યા મોત થયા. જ્યારે કાર ચાલક છે તેને કારથી બહાર કાઢવામાં આવ્યો ત્યારે તે નશાની હાલતમાં હતો, તેણે દારૂ પીધો છે એ વાત પણ સ્વીકારી લીધી. હવે તમે વિચાર કરો કે તે નશાની હાલતમાં કાર ડ્રાઈવ કરી રહ્યો હતો, રોંગ સાઈડ એની કાર આવી રહી હતી અને ઉછળી ડિવાઈડર કૂદી અને સામેની જગ્યાએ પડી અને ત્યારબાદ આ બંને યુવકો ઈજાગ્રસ્ત થયા અને તેમના મૃત્યુ થયા. પરિવારજનોનો ખૂબ જ આક્રોશ આ સમગ્ર મામલે સામે આવ્યો છે, કારણ કે વાક વગર બંને દીકરાઓએ પોતાના જીવ ગુમાવવા પડ્યા છે. આવી તો અનેક ઘટના અમદાવાદમાંથી સામે આવી રહી છે અને જે વગદાર અને પૈસાદાર યુવકના અને જે વગદાર અને પૈસાદાર પરિવારો છે તેમના આવા નબીરાઓ આવા અકસ્માત વારંવાર સર્જે છે અને એટલા માટે જ એમને ક્યારેય કાયદાનો ડર નથી લાગતો. ત્યારે પોલીસે હવે આ સમગ્ર મામલે ઠોસ કાર્યવાહી કરવાની જરૂર છે, કારણ કે ડ્રિંક એન્ડ ડ્રાઈવના જે કિસ્સાઓ અમદાવાદમાં વધી રહ્યા છે, જેના કારણે રોડ પર પોતાનું ટુ વ્હીલર લઈને જતા લોકો પણ ડરી રહ્યા છે, કારણ કે ગમે ત્યારે કોઈ પણ અકસ્માત સર્જી અને જતા રહેશે. પોતાના જીવનું જોખમ હવે લોકોને લાગી રહ્યો છે. તો આ સમગ્ર મામલે હવે પોલીસે ખાસ કાર્યવાહી કરવાની જરૂર છે અને જે નબીરાઓ, જે આરોપીઓ આવી ઘટનાને અંજામ આપે છે તેમના વિરુદ્ધ કડક કાયદાકીય કાર્યવાહી થવી જોઈએ. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને ખાસ અમારી ચેનલ ગુજરાત સમુદાયને આપ સબસ્ક્રાઇબ કરી લેશો. આવતીકાલે કોઈ નવા ટોપિક સાથે મળીશું.